આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિ સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલના ખુલ્લા સમર્થનમાં આવ્યા છે. સુરતના માંડવી ખાતે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ તેમજ માંડવી તાલુકાની સહકારી મંડળીના હોદ્દેદારો તેમજ સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આદિજાતિ મંત્રી ખુલ્લા સમર્થનમાં તેમની પાસે પહોંચ્યા હતા અને તેમનો આવકાર કર્યો હતો. આ સાથે આગામી સમયમાં સુમુલ ડેરીની ચૂંટણી પણ યોજાવાની છે.
આજે જાહેરમાં કહી દઉં છું માનસિંહભાઈ, આ માંડવીનું રત્ન તરીકે અને તમારું સન્માન હું એડે ન જવા દઉં. તમારી ખોડે માંડવીની સીટ હું મૂકી મૂકીશ અને મૂકીશ, એમાં કોઈ શંકાનું શંકા નથી, કેમ કે હું જાતે ઉતરું છું મેદાનમાં. અને સંદીપભાઈ હમણાં કહેતા ને, માનસિંહભાઈ તો ઓલરાઉન્ડર છે. જે પણ ડેરી છે માંડવી તાલુકાની આજે કંઈ, એ માત્ર ને માત્ર માનસિંહભાઈ પટેલને કારણે આભારી છે. કારણે કારણ કે આપણે પાંચ વર્ષનો વહીવટ જોયો હતો. પાંચ વર્ષમાં કેટલાય કરોડો રૂપિયા આલિયા માલિયાઓને તમે ચાર ચાર કરોડની લોન તમે આપી હતી. અહીં માનસિંહભાઈએ નહોતી આપી. આ દૂધ ડેરીને તમે ફારસામાં લઈ જવા માટે અનેક પ્રયત્નો કરેલા. આ તો માનસિંહભાઈની દીર્ઘ દ્રષ્ટિથી આજે ફરી પાછી સુમુલ ડેરી બેઠી થઈ છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. એટલા માટે હું તો માનસિંહભાઈને સપોર્ટ જાહેરમાં કરું છું.
Nirmal Patel, S twenty four news, Mandvi.